Rajkot જિલ્લાના ધોરાજીમાં એસટી ડેપો ખાતે ભગતસિંહ હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ રેલી યોજવામાં આવી. એસટી ડેપોના કર્મચારીઓ દ્વારા સફાઈ કરવામાં આવી. ધોરાજી ડેપો ખાતે સ્વચ્છતા અભિયાન અંતર્ગત નગરપાલિકા પ્રમુખ Payal Dholakia, liaison officer Kuldeepsinh, Dhoraji depot manager P L Dangar, supervisor staff, A D M staff, driver, conductor, workshop staff દ્વારા ડેપો ખાતે સફાઈ અભિયાન ચલાવી ડેપો સ્વચ્છ કરવા માટે તમામે શ્રમદાન કર્યું હતું.
પીએલ ડાંગર, એસટી ડેપો ધોરાજી, જુનાગઢ વિભાગ. આજરોજ સ્વચ્છતા હી સેવા અભિયાન બે હજાર પચીસ દરમિયાન આજે પચીસ નવ બે હજાર પચીસના શ્રમ દિવસ તરીકે જાહેર કરેલ હોય, તે અંતર્ગત આજે ધોરાજી એસટી ડેપોની અંદર નગરપાલિકાના પ્રમુખ શ્રી પાયલબેન ધોળકિયા તેમજ ભગવતી હાઈસ્કૂલના વિદ્યાર્થીની વિદ્યાર્થીઓ અને એસટી ડેપોના સ્ટાફ, તમામ કર્મચારીઓ દ્વારા આજરોજ ધોરાજી ડેપો ખાતે એક સ્વચ્છતા અંગેની એક રેલીનું આયોજન કરેલ તેમજ શ્રમ દિવસ જાહેર કરેલો હોય, જે અંતર્ગત ધોરાજી બસ સ્ટેશનની અંદર સફાઈ કરેલ.
વિપુલ ધામેચા, Divyang News, Dhoraji, Rajkot.